હેલો ટુ ફેમિલી, કેમ છો? તો બધા મજામાં છો? જય માતાજી, જય બાપા સીતારામ. તમારા બધાના નવા મારા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો વિડીયોમાં બન્યા રહેજો કન્ટિન્યુ. તો અત્યારમાં પડે છે ભાઈ મસ્ત મજાનો વરસાદ, નાસ્તા પાણી ચાલુ છે, વરસાદ ચાલુ છે અહીંયા. વરસાદ થઈ જાય તો આપણે કારખાને જવાનું છે, નકર નહીં જવાનું. ફાઇનલી મિત્રો, આપણે નાસ્તો કરી લીધો છે અત્યારે. કામે જવાની તૈયારી છે, પણ વરસાદ ચાલુ છે તો આપણે ખમી જઈએ પછી કામે. તો કારખાને ભૂગી ગયા છે ને અત્યારે હીરા કઈ બપોર થઈ ગયા, ખાઈ પીને ઊભા થવાની તૈયારી છે. જોઈ શકો છો લાઇટમાં કાંઈ લાઇટ વહી ગઈ છે, મજા ન આવી. આ બધા બેઠા છે અત્યારે ગરમીના કારણે. શું કરે ભાઈ મારા ભાઈ, કાંઈ ખબર ન પડતી. હવે ફાઇનલી આપણે અહીંયા ઘરે કારખાનેથી ઘરે જતા છે અત્યારે. ચલો, વરસાદ થઈ ગયો છે, જોઈ શકો છો ધીમો ધીમો વરસાદ આવી રહ્યો છે. મેં કીધું ઘડીક આપણે સાઈડમાં રહી જઈએ, ઓલો જાય છે કરે ને ખટારો આવેલો હોય છે. તો મેં કીધું ઘડીક ઊભું રહી જાઉં, શું વાંધો છે, આપણે પલળી જવું તો કાંઈ વાંધો નહીં, પણ ફોન પલળી જાય ને તો ભાઈ અહીંયા કોસી નાખો તો મેં કીધું નાખી દે. કેમ જાય તો ખટારા મસ્ત મજાનો. હા, અને છે કાંઈ જો પૂગી જાય છે ભાઈ, કેમ કે પાછો વરસાદ બહુ આવી જાય તો આપણથી નીકળાય નહીં. ફોન નાખી દે છે કોસળીમાં, હવે શૂટિંગ નહીં થાય. કારખાનેથી નીકળો ત્યારે ખબર હતી વરસાદ આવી જાય, પણ વરસાદ ધીમો ધીમો થાય શરૂ એટલે પૂગી જઈએ આપણે. તો ફાઇનલી મિત્રો ઘરે પૂગી જશે તો એ પલાળી દીધો, જોઈ શકો છો. તમારા મેડમ હું તા છે અત્યારે, હું કે હું લેવા મજા બગડી ગઈ તે હું શું? તો ભાઈ તાવ આવી ગયો, દવાખાને. હજી ભાઈ મિત્રો ફાઇનલી વરસાદ બંધ નથી થતો, જોઈ શકો છો તમે. હજી છાંટા આવ્યા છે, શરૂ છે વરસાદ, એટલે પડત હું આગળ આવું કંઈક છે. ફાઇનલી ભાઈ આપણે અહીંયા આવ્યા છે જોવા ને આવા કંઈક મશીનો છે અહીંયા, હું હોય કંઈ ખબર નથી આપણને. ઓલી બેનને મૂકવા આવ્યા છે આપણે, તો થોડા થોડા જઈએ, એ આપણે ઓલા રમવા આવે તેને મૂકવા આવ્યા છે. ને આ કંઈક મશીનો છે, તમે જોઈ શકો છો. હવે આ હેના મશીન છે એ તો મને નથી ખબર, પણ મશીનો છે અહીંયા. તો વરસાદ અત્યારે રહી ગયો છે ભાઈ. ને અહીંયા કંઈક કરતા થાય ઈ હું કરતા કંઈ ખબર નહીં, દાળ બાર પાડતા છે. આ દાળનું મશીન હતું, જાણવા એવું થોડું ખબર છે કે અહીંયા ભાઈ ગેસ લાઈન આવેલી હતી કે નહીં, એને વોલ પાડતા હતા, નદીની વોલ ઘટાવેલી, પણ નદી નદી છે તો જોઈ શકો છો. તો ફાઇનલી નારી વીએમાં આપણે અત્યારે ને હવે જઈએ છીએ ઘર બાજુ. પણ એ પહેલાં આપણને તમને બતાવી દઉં કે હું ઓલા છે આપણે ઓલા આપણે ગયા છે ને જોવા, એ પાછો નજારો તમને બતાવું છું મસ્ત મજાનો. ને અહીંયા પૂગી ગયા ભાઈ, ઓલી કાલે હેલ આવતા મેં પાછું બતાવી દઉં થોડુંક એવું મસ્ત મજાનો નજારો. તો આવા ઝાડવા હોય ને કેવી મજા આવે. પણ આવા તો જોવા જવા હોય ને તો ભાઈ આઘું જવું પડે, કેમ કે આવા જ એકલા ઝાડવા મળે. ને એક મિત્રો એવી વાત છે કે મારી ચેનલમાં એક વાંધો આવી ગયેલો છે. મારે છે ને ભાઈ સબસ્ક્રાઈબનું બટન તમારા જે વિડીયો જોતા છે ને એમાં આવતું નહીં હોય એવું મને લાગે. કેમ ખબર કે કોઈ સબસ્ક્રાઈબ નથી કરતું યાર, સબસ્ક્રાઈબ કરજો નહીં. ને આજનો વિડીયો એટલે બધી જ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પછી નવા વ્લોગ સાથે. તો ભાઈ સબસ્ક્રાઈબ તો કરો યાર, એક તો કરો.